ના ખાતમુહૂર્ત સમારોહમાં ઉપસ્થિત દાહોદ જિલ્લાના વિકાસ પુરુષ, બક્ષીપંચ સમાજના રાજ્યના આપણા નેતા, દાહોદ જિલ્લાની અંદરમાં નર્મદાના નીર, માં મહી નદીના નીરનું અવતરણ કરાવનાર આપણા બધાના જ માર્ગદર્શક ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જેમનું ખૂબ મોટું વજન છે. મને લાગે આ વખતે બી કેબિનેટ કક્ષાના મંત્રીની બધી જવાબદારી સાહેબે ઉપાડી છે. સમજણ તાળી પાડ દો, ગોઠવાય બીજા કે કહેવાય નહીં આમાં. બીજા ફુવાવાળા, બીજા બનાવીવાળા, બીજા અમે આમ થાય પેલા લાલમાં ગોઠવાયેલા જ છે. ના વાળા કન્યાદાન વાળો માલિક તૈયાર જ છે. એવા આપણા સૌના દિગ્ગજ નેતા શ્રીમાન ખાબડ સાહેબનું આજે આપણે સ્વાગત કરીએ છીએ. ખાબડ સાહેબ એટલા તૈયાર માણસ યાર, મને પછી ખબર પડી કે કારોબારી ચેરમેન એટલે કે જિલ્લા પંચાયત દાહોદનો વહીવટ જેમની સહીથી થાય છે એવા આપણા અભયસિંહભાઈ મોહનિયા સાહેબ, પ્રદીપભાઈ મોહનિયાજી આપણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી, દાહોદ તાલુકાના પ્રભારી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, એટલે ખાબડ સાહેબના એક નંબરના ચેલા ગણાય એટલે એનું નામ પ્રદીપભાઈ મોહનિયા. તાળી સમજીને પાડ દો. એમના ફાધર અને અમારા ફાધર બંને એ વખતે જિલ્લા પંચાયત પંચમહાલની અંદર ખૂબ વર્ષો સુધી એમને કામગીરી કરી છે. એવા અમારા અગ્રગણી આગેવાન અને પ્રદીપભાઈ, બીજા અભયસિંહભાઈ મોહનિયા તાલુકા પંચાયત પ્રમુખ સાહેબ, હમણાં કળા ઊભા થઈ ગયા હતા જિલ્લા આયોજનની મિટિંગમાં. એ બધું ખાબડ સાહેબની વાત કરી, બે થલું ચાલે કે કેમ છે Dhanpur માં? બિચારા ખાબડ સાહેબ મારથી નહીં ભાઈ, બિચારા શું બોલે, આમ તો ટેકે બીએ ખરા. અમે હવે તૈયાર થઈ ગયા, કપડા પાછો રંગ આખો સફેદ સફેદ થઈ ગયો, પણ મોજા સફેદ કરજો, ઘરવાળાને કહો સફેદ મોજા લે, મેચિંગ ગોઠવાઈ જાય. તો તમારે જમાઈ થઈ ગયા તો અરસ પરસ બધું ગોઠવાયેલું સમજે કન્યાદાન લાગે છે. એવા આપણા તાલુકાના પ્રમુખ શ્રી અભયસિંહભાઈ સાહેબ, પ્રતાપભાઈ લવારિયા, તાલુકા પાર્ટી સંગઠનના આપણા પ્રમુખ શ્રી સરદારસિંહ બારિયા સાહેબ, અમારા પૂર્વ મહામંત્રી શ્રી, કઈ ગયા તાળી પાડો યાર, ગામવાળા છે કે સરદારભાઈ? જબ્બાનો કલર અલગ કેમ છે, સફેદ રાખવાનો હોય હમણાં ચૂંટણી પૂરતું. એવા સરદારભાઈ સાહેબ લવારિયાજી, ભરતભાઈ પટેલ મહામંત્રી શ્રી કિસાન મોરચો દાહોદ જિલ્લો, ચંપાબેન સરપંચ કઈ ગયા? તાળી પાડો સમજે ને. હા, ઘણો મોટો હાર પહેરાયો છે, વડોદરાથી હાર મંગાડે. આવો દાહોદ તો પહેલી વાર જ થયું. લો, જિલ્લા પંચાયતના સર્વે સદસ્યો નરપતભાઈ નીનામા અને દિનેશભાઈ નવાનગર, મહેશભાઈ ભુરિયા ખલતા ગરબડી, રતનસિંહભાઈ ચૌહાણ અને સુરેશભાઈ અમલિયારજી, ગોપસી લવારિયાજી. તાળી પાડો સમજે ને. આ વખતે પાકું છે ને કાપડ સાહેબ, કે રોટલા ખાવા જવું પડે રાતે, બીજા ઉંચકીને લઈ ભાળજો પછી એમ. પણ આ તો ટ્રાયબલ સીટ છે એટલે તમારો મેળ નહીં પડે, ફોર્મ રદ થઈ જાય આમાં તો. એવા મારા ગોપસીભાઈ ખૂબ વર્ષો જૂના બક્ષીપંચ મોરચાના અમારા પૂર્વ અગ્રગણ્ય કાર્યકર્તા, રમેશભાઈ તાલુકા સદસ્ય, મને જુવાનસિંહભાઈ તાલુકા સદસ્ય, મને પરશુભાઈ, જસુભાઈ, નરવતભાઈ રાઠોડ, ગણપતસિંહ બારિયા, ડોક્ટર ધનાભાઈ ભરવાડ, સરપંચશ્રીઓ ભોરવા, માન્ય બળવંતસિંહભાઈ સંગાડ, માન્ય હરીશભાઈ, વિક્રમભાઈ, પર્વતભાઈ, માન્ય બળવંતભાઈ રાવત, માન્ય રમણભાઈ, શૈલેષભાઈ ચૌહાણ, બળવંતભાઈ રાઠોડ, નાજીભાઈ બાલુભાઈ, મંચ પરના અમારા સર્વે કાર્યકર્તા ભાઈઓ બહેનો, નરપતસિંહ મોહનિયા પ્રમુખ પ્રાથમિક શિક્ષક સંઘ Dhanpur આરોગ્યના અમારા જિલ્લાના વડા માન્ય પહાડિયા સાહેબ અને ટીએચઓ શ્રી, સો મેડિકલ ઓફિસર મિત્રો, આંગણવાડી કાર્યકર્તા બહેનો, આશા વર્કર બહેનો, તેડાગર બહેનો, ઓર્ડર આજે આપવાના કોના ખબર છે બાલવાના છે આજે? તાળી પાડો, આજે નોકરીનું ગોઠવાઈ ગયું છે. આંગણવાડી કાર્યકર્તા તેડાગર બહેનોના આજે વર્ક ઓર્ડર નિમણૂક હુકમ પત્ર પણ આજે આપવાના છે. એવા અવસરે Dhanpur તાલુકાના બધા જ અમારા માનનીય નેતાગણ, મંડળના બધા અમારા કાર્યકર્તાઓ, માન્ય સરપંચશ્રીઓ, અમારા આરોગ્યના કર્મચારી ભાઈઓ બહેનો, આપ સર્વેનું આજે સ્વાગત છે. મને એટલી લાંબી પાઘડી બંધાડીને સલાહતું નતું, માંડ માંડ ગોઠવાઈ ગયું પ્રદીપભાઈ. હવે મને કહેતા આજે ગૌરવ છે કે માન્ય મોદી સાહેબે કોરોના કાળમાં એક વાત કરી હતી કે જાન હે તો જહાન હે. તાળી પાડો સમજેના, મોદી સાહેબ બોલ્યા જાન હે તો જહાન હે. આ બધી જીવતાની માયા છે. પતિ જે લોકો ફૂલ બી લઈ જાય ને બીજા બેહવા આવે, બીજા પાછા વિરોધી આવે ને સારું ત્યાં જગ્યા થઈ ગઈ આપણે એમ કરે. બીજા બાધા રાખીને ગામમાં ફરે છે. જો ખાબડ સાહેબે હિંમત તો પાડી, આમાં મેળ નહીં પડે, હાળું જનાવરું મોટું છે એમ કરીને પાછું બળવા વાળું જોડ્યું છે, થાળે બધું પડી ગયું છે. થોડુંક છે એકાદ ટકા વાળું, પણ હવે આજે રાતે કે છે દાણા જોવું જોવું થાય છે. કહેવાનો મતલબ કે માન્ય મોદી સાહેબે જાન હે તો જહાન હે, આ બધી જીવતાની માયા છે. એટલે કે આપણું શરીર તંદુરસ્ત રહે તંદુરસ્ત શરીર સિવાય બીજું બધું નકામું. ગાડી હોય, મહેલ હોય, બંગલા હોય, હાળા બનેવી બધું કન્યાદાન ઘણું જ હોય, પણ શરીરથી આપણે સુખી નહીં હોય, તંદુરસ્ત શરીર જો આપણું નહીં હોય તો મોદી સાહેબે વ્યવસ્થા કરી જ છે ઓપરેશનની અને બધી, ખાબડ સાહેબે બધું ગોઠવેલું જ છે, પણ એ ટેકાવાળું બધું કહેવાય. મતલબ કે આપણું શરીર, આપણી તંદુરસ્તી, આપણું આરોગ્ય ભગવાને આપણને જન્મ આપીને મોકલ્યા છે, પણ આપણી કુટેવો, આપણો આહાર વિહાર, આપણા વ્યસનો, સદગુરુ કબીર સાહેબે કહ્યું છે કે આ અનમોલ રત્ન આપણને મળ્યું છે, અનમોલ મનુષ્ય જન્મ આપણને મળ્યો છે. લાખો યોની પસાર કરતા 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 સદગુરુ કબીર સાહેબની કૃપાથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. અને મનુષ્ય જન્મ જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે આપણે ભજન કરી શકીએ, ભક્તિ કરી શકીએ, દાન કરી શકીએ, માનવ કલ્યાણ, જન કલ્યાણ, સમાજ કલ્યાણ, કુટુંબ, પરિવાર. હવે આમાં બળદનો અવતાર શું થાય કહો? કઈ થાય ખરું? ભજન થાય ખરું? ગાય થાય, ભેંસ થાય, બકરું, એમાં કઈ થાય ખરું? સર્વશ્રેષ્ઠ આ મનુષ્ય દેહ આપણને મળ્યો છે. ભલે આપણે બધા ખાબડ સાહેબની યોજના બધું બદલ નાખીએ, પણ ભગવાને જે આપણને શરીર આપ્યું છે, અનમોલ શરીર જે આપણું છે, એને આપણે સાચવીએ, એનું ધ્યાન રાખીએ. લખ ચોર્યાસી યોની પછી પાછો મનુષ્યનો અવતાર આપણને બધાને મળવાનો છે. કહેવાનો મતલબ કે આપણે આ ખાબડ સાહેબ પાન પડીકી વાળું એટલું બધું ચાલ્યું છે, આ દાવો જાલો ગાંગડી ગરબાડા, આપણને પણ એમ થાય આટલી બધી પડીકીઓ ખાવાની, ચૂટકાથી માંડીને ગુટકાથી માંડીને કઈ જાત જાત ભાત ભાત. આ આપણું શરીર છે, અનમોલ જીવન આપણને આપ્યું છે, એને બરબાદ મહેરબાની કરીને કરતા નહીં. ખૂબ સમજી વિચારીને આપણા શરીરમાં પાણી પીવાનું હોય, ભોજન લેવાનું હોય. નાની ઉંમરમાં ડાયાબિટીસ, બીપી, કેન્સર. દર રવિવારે મારે ત્યાં કાગળ લખવા લોકો આવે છે ને એમ કે ભાભોર સાહેબ, અમે કેન્સરની હોસ્પિટલમાં ગયા હતા, કેટલા બધા ખાટલા, કેટલા બધા માણસ, કે આલા ત્યાં જઈએ તો હાલો આપણને બી ચક્કર આવી જવાનું કારણ આપણા આહાર વિહાર, આપણું શરીર, આપણું તંદુરસ્તી, આપણી કુટેવો.
આ ખાબડ સાહેબની ઉંમર ત્રેવીસ વર્ષ જેવી લાગે, સમજ્યા કે ના સમજ્યા? હજુ મારે ટેકો લેવો પડે અઠાવન વર્ષે. કે હું સાહેબ તમે ટેકો લઈ લે કરો, ચાલો ઝડપ ઝડપમાં કે ટિકિટ લેવાની, આમાં તમારો પેલા ગણાય જાય કે તોતેર વર્ષ જેવો થવાય એમ કે વિચાર કરો. આયુર્વેદિક દવા બી ઠોકે પર રાખે પાછા. હજી ગિરનારની કેની સાહેબ ચા પીઓ તમે? તે એક જ ઠેકાણે ચા મળે, બીજા હળા મંત્રી પેલી દૂધ વાળી ચા પાય. આપણે કહીએ ભાઈ આમાં પેલી ગિરનારની ચા સાહેબ હારું બનાવો, સાહેબ આવી ગયા. મતલબ કે તંદુરસ્તી આપણે જાળવવાની વાત થોડી મારે કરવી હતી. આરોગ્ય માટે આજે એક કરોડ કરતા વધુ રકમના ખર્ચે માન્ય ખાબડ સાહેબના વરદ હસ્તે દુધામલી ને નવ ગામ અગાસવાણી, ઘોડાજર, દુધામલી, નળુ, અદલવાડા, પાવ, પીપોદરા, ભોરવા, સજોઈ નવ ગામોના મારા ભાઈઓ બહેનો માટે જેને જરૂર પડે એને, મારી મા હોય, બેન હોય, સગર્ભા ધાત્રી માતા, કિશોરીઓ, અમારી તેડાગર બહેનો, આશા વર્કર બહેનો, આખી ટીમ સરકારે રાખી છે. એક આરોગ્યનું મંદિર એક કરોડ નવ લાખ રૂપિયાના ખર્ચે શ્રીમાન ખાબડ સાહેબે ખાતમુહૂર્ત કર્યું છે. નવ મહિનાની અંદર એ મકાન બનીને નવ મહિના પછી એનું લોકાર્પણ પણ આપણા ખાબડ સાહેબના વરદ હસ્તે આપણે કરવાના છે. આરોગ્ય ક્ષેત્રે મોદી સાહેબે ક્રાંતિકારી કદમ ઉઠાયા છે. આખી જિંદગી કોંગ્રેસ વાળા રાજ કરી ગયા. આ ધાનપુરમાં કશું હતું નહીં. અમારા કેસરજી ગુરુજીની તળાવની પાળ અને હોટલ અને ડાયરેક્ટ એમને ઘેર રોડ જાય ત્યાંથી મને ખબર. હું ચડ્ડી પહેરનારા ગામમાં પાંચમા ધોરણમાં ધાનપુરમાં આવતો હતો. પાંચમા ધોરણથી ચડ્ડી, ત્યારે ટૂંકી ચડ્ડીનો રિવાજ હતો, પેન્ટ વાળું નહોતું. આ ધાનપુર તળાવની પાળથી ગુરુજીને ઘેર હું જતો હતો. ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત કરું, વિચાર કરો. અમારો ધાનપુર તાલુકો એટલે લીમખેડા તાલુકામાંથી આ તાલુકો અલગ થયો. સ્વર્ગસ્થ રાયસિંહભાઈ કુકાભાઈ પરમાર સાહેબ નથી, પણ આજે એમને બી આપણે યાદ કરીએ છીએ. અને ખાબડ સાહેબની આગેવાનીમાં આ પીપેરોનું પંચાયત ઘરનું એનું લોકાર્પણ કરવા મને ખાબડ સાહેબ લઈ આવ્યા હતા. વિચાર કરો, આમાં પંચાયત ઘરનું લોકાર્પણ કરવા, અને ત્યારથી વિકાસની યાત્રા છેલ્લા ત્રીસ વર્ષથી ધાનપુરનો વિકાસ, ધાનપુરની પ્રગતિ, ખાબડ સાહેબની કોઠા સૂઝ, એમની આખી ટીમને આપણે અભિનંદન આપીએ છીએ કે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી તમે ખાબડ સાહેબ પર ભરોસો રાખીને અમારા પ્રદીપભાઈ, ભરતભાઈ, અમારા નવારિયાજી, અમારા ગોપીભાઈ, દિનેશભાઈ, આખી અમારી પૂરી ટીમ એમના સપોર્ટથી ધાનપુરનો દસે દિશાઓથી વિકાસ કરવામાં કદી પીછે હટ મેં પોતે કરી નથી. તમારા આશીર્વાદ, તમારો પ્રેમ, ધાનપુર દાહોદ જિલ્લાની અંદર અગ્રેસર તાલુકો બનાવવાનું કામ શ્રીમાન ખાબડ સાહેબ આજે કર્યું છે.
મોદી સાહેબને પણ વંદન કરીએ છીએ. આ એકસો આઠ ની ગાડી નથી હું દશાવતી પોતો ખરા. લોકો પેલા હોળની હાલ કાઢે, જાડો સાદરો લાવે અને વહુની હુવાડી બિચારા ડુંગરા કૂદતા કૂદતા દવાખાને પહોંચાડતા હતા. માએ મરી જાય, પેલી બિચારી નવી વહુએ મરી જાય. સુવાવડના સમયે સારવાર મળતી નથી, લોહી નહીં મળે, તાર તો બધી ઘેરે સુવાવડ થાય. આખા ગામની હોયણો ખાલી દબા દબાવ કરે, સો બે મરી જતો. માન્ય મોદી સાહેબે એકસો આઠ ની ગાડીની ભેટ આપનાર વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે એકસો આઠ ની ગાડી લાવવાના કારણે અમારી આંગણવાડી બેનને ખબર હોય, આશા વર્કર બેનને ખબર હોય કે દુધામલી બારિયા ફળિયામાં કઈ વહુને કઈ તારીખે ડિલિવરી આવવાની, એની લોહીની ચકાસણી, રસીની વ્યવસ્થા, મા અને બાળક બંને સુરક્ષિત ડિલિવરી થાય એ કરવાની દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી, ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે એકસો આઠ ની આજે વ્યવસ્થા કરી. આજે આરોગ્યના કર્મચારીઓને અભિનંદન આપવાના છે. સો ટકા પ્રસૂતિ ખાબડ સાહેબ હવે આપણા દવાખાનાની અંદર પીએચસી સીએચસી ની અંદર થાય. ખિલખિલાટ ગાડીની વાત તો ખાબડ સાહેબ કરવાના જ. દવાખાના ગામે ગામ થઈ ગયા. આયુષ્માન ભારત કાર્ડ, આપણા બિચારા ગરીબ માણસ, ગામડાના માણસ, આયુષ્માન કાર્ડ એટલે કે નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી, હૃદય, કિડની, કેન્સર, મોટા રોગો સામે લડવા માટેની ગેરંટી આપનાર ભારતના પહેલા પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને નમન વંદન આપણે કરીએ. અમારે ફૂલ પર અમારા કાકા થાય ભાભોર, આજે મને ફૂલ હાર પહેરાવા આવ્યા હતા, એની જોડે ડોક્ટર ગોઠવાઈ ગયો. બોલો, મને કે જો સાહેબ, આ તમારા કાકા ટોપી વાળા છે ને, એને આયુષ્માન ભારત કાર્ડની અંદર એનું બાયપાસ સર્જરી કે મેં કરાયું છે, અને કે તમારા કાકા એ મોદી સાહેબ ના હો તો બિચારો પતે જતો. વિચાર કરો, બાયપાસ સર્જરી એ નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી, અને નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી એટલે કે પૂરું કરવાની પણ ગેરંટી આપનારા ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને નમન વંદન આજે આપણે કરીએ. તો ગામડામાં પૈસા હોય ને બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ ચાંદલો પડા કેટલો પડે? લાખ બે લાખ ચાંદલો પડે. હું ચાંદલો પડે કહો? માણસ બિચારા મોતને ઘાટ જતા હતા, એમાંથી ઉગારવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે આજે કર્યું છે. Dhanpur તાલુકાની અંદર માન્ય ખાબડ સાહેબને અભિનંદન છે કે આજે ત્રણ કરોડ અને ઓગણચાલીસ લાખ રૂપિયાના ખર્ચે ચાર નવા રસ્તાનું ખાતમુહૂર્ત અને એક કરોડ નવ લાખ રૂપિયાના ખર્ચે નવું પીએચસી એમ, આજે ચાર કરોડ અડતાલીસ લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરનારા આપણા માન્ય મંત્રી મહોદયને આપણે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. Dhanpur તાલુકા માટે મારે આજે કે કેવું નથી કે મારી ચૂંટણી છે. આપણે સાહેબ હગાઈ આજે કરી છે, મંગળ ફેરા થવા છે કે કે આમ તો સાપો બંધાડો કે કેમ છે, લાડી આડી છે કે આમ તો સાપો બાંધીને ફરે એમ છે.
આ તો આણાનું તો હવે ગોઠવી એટલે તમારા નામે તો ગોઠવાઈ જાય, વાંધો નહીં આવે. આ વખતે પાંચ લાખની લીડ સાથે દાહોદના સંસદ સભ્ય દિલ્હી જાય. બે લાખ લીડ તમારે હાલવાની છે, એક લાખ Dhanpur ની, એક લાખ બારિયાની. આ દાવો તો તમારે પૂરો પૂરો હાલવા પડે ને, કન્યાદાન ને પેલું ગાડીના ભાડાનું બી તમારે ગોઠવો પડે એવું હે. આ તો તમને ગળે જ પડલા છે બધા. Dhanpurના વિકાસમાં કદી પાછી પાની બધું ગોઠવાઈ ગયું. બોલો, બસ સ્ટેશન થઈ ગયું, તમારું આઈટીઆઈ થઈ ગઈ, વિજ્ઞાન કોલેજ થઈ ગઈ, તમારી આર્ટ્સ કોલેજ થઈ ગઈ, એફસીઆઈ ગોડાઉન, તાલુકા મામલતદાર કચેરી, ખાલી પેલું સર્કિટ હાઉસ ઉસકાયેલું છે તો કેમ થાય તે તાળી પાડો, સર્કિટ હાઉસ ગોઠવાઈ ગયો કે બાકી છે ખરું એપીએમસી. એટલે મારે હવે બધું લાંબુ ભાષણ કરવાનું નથી. તમને એમ કે હાલા વોટ લેવા આવ્યા એટલે બધું આવસાહેબ ગણવા માંડ્યા બીજા કહેતા હે. આ તો ટેસ્ટેડ માલ છે ને ગેરંટી વાળો માલ છે. હવે ગેરંટી તમારે હાલવાની છે. આગુ પાછું કરતા ને ખાબડ સાહેબને પંચમહાલ જવાનું, મહીસાગર જવાનું છે, પાછું મેઘરજ જવાનું, પાછું આ મોદી સાહેબ છોટાઉદેપુર મોકલે, પાછા જોજ મોકલશે. આ દેહરોલે મોટું છે, પેલે જેવું નહીં આવું. હવે સાહેબ આખા ગુજરાતમાં બક્ષીપંચ સમાજની સીટો પર, ટ્રાયબલ સીટો પર સાહેબ પાછા કલાકાર છે, એ ડાયરા મેં ગોઠવા જાય બધે ચાલે છે એવું માલ હે આપણે. એટલે પાછા દરરોજ કે તમને કેવા ખાબડ સાહેબ નહીં આવે, આવે પાછા એમ તો, પણ જિલ્લા સીટ જો ખાબડ સાહેબ આવવાના છે. મને કહેતા જે એકાદ વાત મારે કરવી છે કે મોદી સાહેબે આપણા જિલ્લા માટે એટલી મોટી રકમ આપણને આપી અને સંસદ સભ્ય તરીકે મને બી ગૌરવાન્વિત થવાના અવસરે તમારી બધાની વચ્ચે ઉપસ્થિત થયો જ. દાહોદની અંદર તેર જેટલા સંસદ સભ્યો આઝાદી મળ્યા પછી થયા. મેં બે વાર પેલો દાદો ઝાલોડ દોડો, બે વાર મારો નંબર લાગ્યા. પણ દાહોદના ઇતિહાસની અંદર સૌથી વધુ રકમ એકતાલીસ હજાર કરોડ રૂપિયા દાહોદના વિકાસ માટે આપણે લાવવામાં સફળ થયા છે. અને સફળ થવાનું કારણ તમારા આશીર્વાદ ના કારણે દાહોદ લોકસભાની અંદર એકતાલીસ હજાર કરોડના કામો, ફાટક મુક્ત દાહોદ, રેલવે હોય, પરેલ હોય, રેલવેનું કારખાનું હોય. હવે ખાલી ખાબડ સાહેબ આપણને આ એરપોર્ટ નું ગોઠવા હારું પણ દોડાદોડી કરી રહ્યા છે. હમણાં બાબા રામની બાધા લઈને કાલે શ્રીફળ પાછું મને આલ્યું છે. તાળી પાડો, અયોધ્યા ધામમાં સાહેબ પોતે જ્યાં બાધા રાખી આયા. Dhanpurનો વિકાસ, બારિયાનો વિકાસ, ડાંગરડી, ગરબાડા, જેસાવાડા, આ સિંગોડ અમને તાલુકો આલ્યો સાહેબે. ને તે અમથા લીમખેડા બેહી રહેતા હતા. સવારના દસ થી સો સુધી ઘેર વાળે ગયા હતા, કઈ કામ કે થાય ને અમથા બેન પાછા આવતા રહે. દાહોદના વિકાસ માટે ખાબડ સાહેબે કદી પીછેહટ કરી નથી. આ ચૂંટણીના જંગની અંદર આપણે ઉતર્યા છે ત્યારે બાકીનું કામ તમારે બધાએ કરવાનું છે. દાહોદ જિલ્લાની અંદર સૌથી વિશેષ કામો Dhanpur તાલુકાની અંદર અઢાર હજાર પાંચસો સિત્યાસી પોઈન્ટ નવ્વાણું મેટ્રિક ટન મફત અનાજ મોદી સાહેબે આપણને આપ્યું છે. આગામી બીજા પાંચ વર્ષ સુધી મફત અનાજ આપવાની જાહેરાત ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કરી.
બે ટાઈમ ભોજન મળે એનો વિચાર પણ મોદી સાહેબે કર્યો છે. અને મારા Dhanpur તાલુકા માટે છેતાલીસ કરોડ પાંત્રીસ લાખ રૂપિયાનું મફત અનાજ મોદી સાહેબે આપણને ખવડાવ્યું. ગેસના બાટલાએ સોળ હજાર એકસો છન્નું છ કરોડની સહાય સરકારે આપી. મારા ધાનપુરના કિસાનો અઢાર હજાર આઠસો સાહીઠ ખેડૂતોને ખાબડ સાહેબ છેતાલીસ કરોડ રૂપિયા મોદી સાહેબે બેંક થકી તમને આપ્યા છે. એવા મોદી સાહેબ ફિર એક બાર મોદી સરકાર હેટ્રિક પ્રધાનમંત્રી બનવા માટે માન્ય મોદી સાહેબ જઈ રહ્યા હતા. તમારા પૂરેપૂરા આશીર્વાદ, આપણું ગામ, ઘર, કુટુંબ, હાહરીથી માંડીને બધાને ફોન કરો, પાંચ લાખ લીડથી આપણે જીતવાનું છે. અને મોદી સાહેબના ઘણા બધા ઉપકાર આપણા માથે છે. આયુષ્માન ભારત કાર્ડ સિત્તેર હજાર આઠસો છ્યાસી કાર્ડ ખાબડ સાહેબે આપ્યા છે. એમાં ચાર કરોડ ચોત્રીસ લાખ લોકોને હૃદય, કિડની, કેન્સરની સહાય દિલ્હીની મોદી સાહેબની સરકારે આજે કરી છે. કોરોનામાં તમને રસી મફત આપી, પણ કેન્દ્ર સરકારે આઠ કરોડ એસી લાખ રૂપિયાની મફત રસી દિલ્હીની મોદી સાહેબની સરકારે આપણને આપી છે. હવે લિસ્ટ હું ઘણું બધું મોટો લાવ્યો, પણ બધી વાત મારે કરવી નથી. પણ મારા Dhanpur તાલુકા માટે છેલ્લા પાંચ વર્ષની અંદર છ લાખ એકત્રીસ હજાર છસો પંચોતેર વ્યક્તિઓને કુલ રકમ એક હજાર ઇઠ્યોતેર કરોડ નો ખર્ચ છેલ્લા પાંચ વર્ષમાં કેન્દ્ર સરકારે Dhanpur તાલુકા માટે કર્યો છે. બે ત્રણ કોલેજનું ખાતમુહૂર્ત બાકી છે, ખાબડ સાહેબ એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. જંગલની જમીન હોય, બધી રીતે આપણે જોડે છે, સાથે છીએ. તમારા આશીર્વાદથી ત્રીજી વાર એટલે કે આઠમી વાર ચૂંટણીના જંગની અંદર માન્ય ખાબડ સાહેબ, ભારતીય જનતા પાર્ટી, અમારા તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચો, બૂથ પ્રમુખ, તમારા સૌના આશીર્વાદથી અઢારમી લોકસભાના જંગની અંદર જીતવા માટે આપણે જઈ રહ્યા છે. ત્યારે મારો Dhanpur તાલુકો, મારા ભાઈઓ બહેનો, વાસિયા ડુંગરીનો વિસ્તાર હોય, આપણા ઘાટા નીચોનો વિસ્તાર હોય, તમારા સૌના આશીર્વાદ ખૂબ મળ્યા છે. ધાનપુરના વિકાસ માટે, બારિયાના વિકાસ માટે ખાબડ સાહેબની આગેવાનીમાં, પાર્ટીની આગેવાનીમાં Dhanpur તાલુકામાં સો સો ટકા કામો જ્યારે થયા છે, ત્યારે આરોગ્ય હોય, શિક્ષણ હોય, ને તો આપણા Dhanpur તાલુકામાં કશું હતું ને ખાલી જમાદારનું થાણું હતું, એની જગ્યાએ દસે દિશાઓથી ધાનપુરનો વિકાસ કરવામાં મારો તો નાનો મોટો ફાળો છે. પણ હંમેશા આપણે સાથે રહીને, જોડે રહીને બે લાખની લીડ તમારે આપવી પડશે. એક લાખ ધાનપુરમાં અને એક લાખ બારિયામાં, તો લગભગ પાંચ લાખ કરતા વોટ વધશે એવી આશા છે. આ વખતે કાર્યકર્તાનો ઉત્સાહ, આજે સવારે એટલા બધા લોકો મળવાયા, ખાબડ સાહેબ ફોન કે આને કેટલી વાર હું કરું હું કરું, પણ હવે આ પેલો નોતરું મેલો આવેલા તો નાતે કહેવાય ને, ફૂરા લાયા હોય, સાલ પાછા લાયા હોય, અને બધો માલ સેલ્ફી વાળો આવ્યો ખાબડ સાહેબનો. હો જણા હો સેલ્ફી પડે, વાર કેટલી લાગે કો. એટલે થોડા મોડા પડ્યા છે, એટલે તમે આપ સૌની માફી માંગીએ છીએ. પછી આવશું પાછા. એમ તો અમે એમ તો અમે છોડ નહીં દઈએ, પણ તારે બધી વાત કરશું. આજે અધિકારી મિત્રો છે, લાંબી વાત કરવી નથી. Dhanpurના વિકાસ માટે, પ્રગતિ માટે પૂરા જોમ અને જુસ્સાથી આગળ વધીએ એ જ વાત કરીને મારી વાત પરિપૂર્ણ કરું છું. આજના પ્રસંગે ફરીથી આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપની રમૂજ શૈલી અને આટલી બધી ઇન્ફોર્મેશન આપી અને સર્વેને સારું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ ફરીથી તાળીઓના ગડગડાટથી.